જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, દાયરો મજામાં? તો આપણે આવ્યા ગામમાં આવ્યા, ગામમાં આવ્યા તો આપણા એક યુટ્યુબર આવ્યા છે, આપણા કાનભાઈ. ને યુટ્યુબર તો કહેવાય, પણ આમ તો ભાણે જ થાય છે. શું છે કાનભાઈ, મજામાં?
મજામાં. હવે આજે આમ ખોખાઈ આવ્યા, દિનેશભાઈ ફોન કરી. હવે ઓલ તમે વાડી આવ્યા હતા, હું કહું હવે ઘરે જઈ આવીએ. તો હું કહું તો ટાઈમ છે ને, તો હું દિનેશભાઈ ઘરે જઈ આવીએ. હું હાલે પૂછી આવીએ. હું હાલે બાકી તમારે?
બસ મજામાં. જો ઘડીક વાડીએ જઈએ.
હા.
રોજનું રૂટિન કામ આપણે ખેડૂતને બીજું શું હોય?
હા.
સવારે ઉઠીને ઘડીક ટાઈમ કાઢી આવીએ. ને કાનભાઈને આવ્યા તો છે, પણ રોકાઈ શકે એમ નથી અમુક સમય અને સંજોગોને કારણે.
રોકાવાનું તો
નકર આપણે તો એમ કીધું હતું કે હજી 11:45 થયા છે, તો એને થોડુંક બહાર જવાનું છે, એના હિસાબે રોકાઈ નહીં શકે.
હજી અમારે થોડું ઘેરવાન જવાનું હે, પાછું બીજાની ગાડી એટલે રોકાવાનું કઈ મેળ આવે એમ નથી.
હા, એટલે બધું સમય અને સંજોગોને કારણે રોકાઈ શકે એમ નથી. પાછા આવશે ટાઈમ ગોઠવીને. રામભાઈને પણ સાથે લેતા આવવાના કાનભાઈ.
પાક પાક. તો તમે આવો, હાલો એક દી એ બાજુ આવો એટલે આવો વાડીએ.
તો કાનભાઈ, તમારી ચેનલનું નામ બોલી જાવ તો ભાઈ આખું.
મારી ચેનલનું નામ છે કાનો આહિર બ્લોગ.
તો મિત્રો, કાનભાઈની ચેનલનું નામ છે કાનો આહિર બ્લોગ. તો આપણને તો સાથ સહકારને સપોર્ટ તમારો સારો છે, સાથે આપણી સાથે કાનભાઈની ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવો હોય તે ખાસ કરીને બેલ આઇકન મારતા જજો. સાથ સહકાર અને સપોર્ટ વગર કોઈનું કંઈ આગળ હાલતું નથી. તમારો સાથ સહકાર અને સપોર્ટ એ જ અમારો સાથો સાથ છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો હાલે મહેમાન આવ્યા હતા, પણ હું તો મેળી ઉપર ચા પાણી બનાવવા ગઈ તા. મહેમાનને એને મળીને લોક ચાલુ કરી લીધો, એટલે આપણે એમાં ભેરા જ નથી આવ્યા કાનાભાઈના વિડીયામાં.
તો મિત્રો, જય મુરલીધર. આપણે વાડીએ ગયા હતા, મહેમાનનો ફોન આવ્યો. મહેમાન હતા આપણે માણાવદર તાલુકાના માંડોદરા ગામના છે, પણ યુટ્યુબર જ છે. કાનો વિલોગ બ્લોગ તેમની ચેનલનું નામ છે.
આહિર.
હા, આહિર. એટલે તેમનો ફોન આવ્યો કે ભાઈ, અમે નીકળીએ છીએ તો તમારા ચા પાણી પીતા જઈએ. તો આપણે વાડિયાથી આવ્યા ઘરે, કાનભાઈને મળ્યા. અને જોકે સમય અને સંજોગોને કારણે એને થોડુંક આગળ ગામડે જવાનું હતું, એટલે રોકાઈ શક્યા નથી.
તો રોટલા પાણીનું નહીં કંઈ કે આજે સેટિંગ નહીં આવે, પાછા ક્યારેક આવશું તારે તમને રોટલા પાણી ખાવું. જોકે આપણે તો બે વખત એની વાડીએ જઈ આવ્યા છે અને બહુ મજા આવે, એની વાડી છે રોડને કાંઠે, બહુ મસ્ત છે પાણી,
બહુ મસ્ત છે. એક તો એનું પાણી પી આવીએ ને, તમે ફિલ્ટરનું પાણી મૂકી દ્યો. જો એ આવે મોતા એવું મને ખબર હોત ને તો હું એમ કહેત કે પાણીનો શીશો ભરી આવો.
એ તરમાં જેવું મીઠું વાયનું પાણી. હા,
મેં કાનભાઈને કીધું કે મને આવી ખબર હોત ને કે તમે આવવાના છો તો હું તમને એમ કહેત કે મારા પાણીનો શીશો ભરી. મને એવું એનું પાણી, અમે એની વાડીએ ગયા ને મેં 2-3 વખત તો ન્યા ન્યા બબે કરસા પાણી પી લીધું, પાછી હાલતી થઈ ને તો પાછા બે કરસા પાણી પીને હાલતી થઈ. એટલું મીઠું પાણી, તમે ફિલ્ટરનું પાણી મૂકી દો એટલું
ટૂંકમાં એમ કહીએ તો કહેવાય કે ગીર એરિયાનું પાણી હોય એવું મીઠું પાણી, ફિલ્ટરના પાણીને પણ એક બાજુ રાખે એવું પાણી.
મધ જેવું મીઠું. હા, મધ જેવું મીઠું છે કાનભાઈની વાડીનું પાણી. આપણને જ બહુ મજા આવી. રધીવારી એવી છે પણ પાણી તો મીઠું એટલે આવું તો મેં ક્યારે કંઈ શીખ્યું જ નથી. વરસાદનું પાણી એવું નહીં મીઠું, એટલું મીઠું.
તો હવે થવા આવ્યા છે અત્યારે 12:10, 12માં 10ની વાર એવું છે.
બાર, હા હા, 12માં 10ની વાર છે.
હવે ઉપર જાઓ અને
કાનભાઈની હવે આગળ વયા ગયા અને હવે કંઈક રસોઈ પાણી વરગીએ, હવે શું બનાવીએ. મહેમાનને કાંઈ તો બહુ કરી, એને મમ્મીને બે હતા તો કાનભાઈને મમ્મીને અમે ઉપર બેઠા હતા ને એને કાનભાઈ હેઠા બેઠા હતા. તો એને પછી વિડીયામાં આવી ગયા, એમાં આપણે ભેરા નહોતા આવ્યા. તો મેં કીધું હાલો આપણે હવે થોડાક આવી જાય ને વાત.
મહેમાન તો રોકાણા નથી, રોટલા પાણી ન ખાતા, પણ આપણે તો ખાવું પડશે.
હા હા, આપણે જ ખાવું જોઈએ. હાલ
મહેમાન હોય કે તો એવું નથી કે આપણે ભૂખ્યા રહીને હાલશી, એવું તો નથી. તો હાલો ઉપર ને રસોઈની તૈયારી કરો.
હાલો હાલો, હું બનાવીએ હવે એ તમને આગળ જણાવીએ. હાલો, જય માતાજી.
મિત્રો, આ ગામડાની મોજ હો, દેશી ગામડાની મોજ. કઈ કહેવાય, ફુલકા રોટલી, ઢોલકા રોટલી.
હા, એ ફુલકા.
આ દેશી ગામડાની મોજ.
ઊભા ઊભા રાંધે ફેશનમાં કહેવાય, બેહીન કરે અટાણે દેશી કહેવાય.
ના બાબા, એ તો બધું લાખનસિંહભાઈ કહે એવું છે, લાખનસિંહભાઈ ગઢવી. જોકે મિત્રો તમે બધા સાંભળે, લાખનસિંહભાઈ ગઢવીની વાત મને યાદ આવી છે. જમાનો એ કે જો બદલાણો કે ઢોર છે એ બેઠા બેઠા ખાય, ભેહું છે, માણસ છે એ ઊભા ઊભા ખાય. આજે મને લાખનસિંહભાઈ ગઢવી યાદ આવ્યા, એટલે એની જેમ જમાનો છે કે અટાણે સમય એવો આવ્યો છે કે માણસ ફેસિલિટીમાં વયા ગયા છે તો ઊભા ઊભા ખાય છે, અને ભેહુંમાં આરહ, લાખનસિંહભાઈ એમ કે ભેહુંને આરહ કરી ગઈ છે તો એ બેઠા બેઠા ખાય છે, એને ઊભું થવાનો ટાઈમ નથી.
હાલો મિત્રો, આપણે એને હવે ભૂખ લાગતી આવે છે, તો હું મયુરભાઈ એને દેશી શાકને શું બનાવ્યું છે તમને બતાવીએ. જો ભાઈ, ગરમ રોટલી, મગનું શાક અમારા મયુરભાઈને પ્રિય વસ્તુ છે, ને ખરકવાની શાક શીંગુનું. આપણું તો ભોજન તમને બધાને ભાઈઓ ખબર જ છે. એવા મગનું શાક તો આપણે નહીં ભાવે છે, સાથે ગોળ, કાકટીનું અથાણું, ઠંડી છાશ. તો બપોરનું ટાણું થયું ને ભાઈ, થોડુંક ભૂખ પણ લાગી છે ઠાવકી આવી, તો આવી જાવ બધા ભાઈ બપોરા કરવા. ચાલો મિત્રો, બધા બપોરા કરવા. તો અમારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તો જરૂરથી બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો વાગી ગયા છે બપોરના 12:30 જેવું થઈ ગયું છે ને હવે ભૂખ લાગી છે. તો જો અમારા ભાઈએ તો ચાલુ પણ કરી દીધું છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
બહુ ભૂખ લાગી ભાઈ?
હા.
એમ તો આજ હું જમાવટના ઝાડવા તમારે છે એવું દેખાય છે.
હા.
અમારા મયુરભાઈને મનપસંદ શાક છે ને મહેમાન આપણે આવ્યા હતા, પણ મહેમાન તો રોકાણા નહીં, અને બહાર જવાનું હતું તો મહેમાન ન રોકાણા. તો પછી હવે આપણે જમણવાર કરી દીધો છે ચાલુ બપોરનું ગામડાનો દેશી બપોરા. તો આવી જાઓ મિત્રો દેશી બપોરા કરવા. અમારો મિત્રો, અમે નીચે હોય તો ચકલીઓ નીચે હોય, ઉપર આવી તો ચકલીઓ ઉપર આવે, કબૂતર ઉપર આવે. અમારું ફેમિલી થઈ ગયું છે બધા, ચકલી કબૂતર અમારા ફેમિલી મેમ્બર થઈ ગયા છે. ચકલી બેન ભોજન કરવા માંડ્યા છે. આ બધા અમારા ફેમિલી મેમ્બર છે. ચકલી, કબૂતર, લેલાડા, ખિસકોલા, જોવા પક્ષીઓ પણ આપણે માણસથી સેટા જતા નથી ભાઈઓ. તો શું આપણો વિડીયો શું કહે છે, સારો લાગે તો તમે જરૂરથી કમેન્ટ કરીને કહેજો કે આ અમારા ફેમિલી મેમ્બર છે કે નહીં, જરૂરથી કહેજો.